ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિના અવસરે સયાજીબાગથી એક ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું આજે ડૉક્ટર સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મજયંતિ નિમિત્તે સયાજીબાગ ખાતેથી ભવ્ય રેલીનું આયોજન કરાયું હતું જયભીમના નારા સાથે નીકળેલ રેલીમાં મિતેશ પરમાર સહિત ડોક્ટર સાહેબના સમર્થકો મોટી સંખ્યામાં જોડાયા હતા આ રેલી સયાજીબાગ સંકલ્પભૂમિથી નીકળીને કાલાગોળા સર્કલ સયાજીગંજ અલકાપુરી સ્થિત ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમા ખાતે પહોંચી હતી જ્યાં ડૉક્ટર સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી આજે ડોક્ટર સાહેબ આંબેડકરની ચૌદ ચાર બે હજાર ચોવીસ રવિવારે જન્મજયંતિ છે બહુ ધૂમધામથી અમે સંકલ્પભૂમિએ કાર્યક્રમ રાખ્યો છે એકસો તેત્રીસમી જન્મજયંતિ છે અને નવી પ્રતિમાનું અમે ઓપનિંગ કરી દીધું છે નવી પ્રતિમા સંઘર્ષ કરીને અમે લગાવડાઈ છે બુદ્ધ ભગવાનની નવી પ્રતિમા બી અમે સંઘર્ષ કરીને લગાવ્યા એનું આજે અમે ચૌદ એપ્રિલે ડૉક્ટર બાબા સાહેબની બર્થડે આજે ઓપનિંગ કરી દીધું છે અમે અહીંયા રેલીનું પણ ભવ્ય આયોજન રાખ્યું છે પૂરા ભારત દેશમાંથી લોકો અત્યારે અહીંયા આવ્યા છે ને સંકલ્પ ભૂમિ ડોક્ટર સાહેબની નવી પ્રતિમા ને બુદ્ધ ભગવાનની નવી પ્રતિમાને દર્શન કરીને અહીંયાથી રેલી ચાલુ થશે કાલાઘોડા જશે કાલાઘોડાથી અલકાપુરી રેલવે સ્ટેશન વડોદરા ને અલકાપુરી જશે નવી પ્રતિ પેલી જૂની પ્રતિમા છે બાબા સાહેબની રેસકો અહીંયા ફુલાર કરીને અમે સમાપ્ત કરીશું સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબ્સ્ક્રાઇબ કરો બેલ આઈકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટા ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર